સાબરકાંઠામાં જીવદયા પ્રેમી યુવકો દ્વારા અનોખો સેવા યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે. ધગધગતી ગરમીમાં અબોલ પશુઓ માટે ઈડરિયા ગઢ સુધી પાણી પહોંચાડી માનવ સેવા યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. ઉનાળાની અસહ્ય ગરમીમાં માનવી બચવા અવનવા સંસાધનોનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ અબોલ પશુઓ આવું કંઈ નથી કરી શકતા. તેથી ઉનાળાની ગરમીમાં જીવદયા પ્રેમી દ્વારા ઈડરિયા ગઢની તળેટીથી લઈ ગઢના શિખર સુધી બનાવેલા વિવિધ પાણીના કુંડાઓમાં પાણી ભરવામાં આવે છે, જેથી અબોલ પશુઓ ગરમીમાં તરસ છીપાવી શકે. એટલું જ નહીં, અબોલ પશુઓ માટે રોટલી અને અનાજની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. જીવદયા પ્રેમીઓનો સેવા યજ્ઞ છેલ્લા 30 વર્ષથી અવિરત ચાલી રહ્યો છે, જેને પ્રવાસીઓ પણ બિરદાવી રહ્યા છે.
ઈડરગઢ જીવદયા મિત્ર મંડળ દ્વારા નીચે ગઢની તળેટીથી ઉપર જૈન દેરાસર સુધી નાના મોટા 35થી 40 કુંડા મૂકેલા છે અને બીજા પથ્થરોની અંદર સિમેન્ટની આડ કરીને પણ કુંડા બનાવેલા છે. તો એ સવારે ભરવાનું કામ જીવદયાના મિત્રો દ્વારા સતત ચાલી રહ્યું છે. જીવદયાની ટીમ દ્વારા આ પાણીના કુંડા રોજ ભરવામાં આવે છે. નીચેથી પાણીના કેરબા ભરી અને ઉપર લઈ જવામાં આવે છે અને ઉપરથી પણ પાણીના કેરબા ભરી અને એ કુંડા ભરવાનો પ્રયાસ ચાલી રહ્યો છે સતત.
અમે અહીંયા ટુરિસ્ટ છે, ઈડરિયોગઢ ફરવા આવ્યા છે અને અહીંયા જીવદયા ગ્રુપ પાણી, પક્ષીઓને પાણી, પછી દાણા અને જાનવરોને ખાવાનું ને બધું આપતા હોય છે. તો એ જોઈને અમને લોકોને બી બહુ હેપીનેસ મળી, ખુશી મળી ને અમે બી એમને જોડાયા અને અમને કરવામાં બી બહુ મજા આવી અને બહુ સોશિયલ કામ છે અને બહુ હેપીનેસ બી આપતું હોય છે, તો બહુ મજા આવી અમને.